જય શ્રી કૃષ્ણ મિત્રો. તો પ્રકરણ 4માં આપણે જોયું કે કુંવરબાઈની સાસુએ કેવા કટાક્ષ શબ્દો કહી નરસિંહ મહેતાનું અપમાન કર્યું, તેમજ તેની વડસાસુએ પહેરામણી માટે યાદીમાં કઈ કઈ વસ્તુઓ લખાવી તે વિશે જો તમે પણ વધુ જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે આપણે કયા કારણે નરસિંહ મહેતાના મંડપમાં પહોંચતા જ સૌ ભાવવિભોર થઈ ગયા તે જાણીશું. કુંવરબાઈએ જ્યારે પહેરામણીની યાદી હાથમાં પકડી તે ક્ષણે તેના હૃદયમાં એક વિશાળ ગભરાટ અને ચિંતા ઉભરી આવી. તે હળવા હળવા પગલે ધ્રુજતા શરીર સાથે પોતાના પિતા મહેતાજી પાસે ગઈ. તેના હૃદયમાં અનેક પ્રશ્નો અને ભય ભરાયેલા વિચાર હતા. તેણે આંસુઓ રોકવાના અનેક પ્રયત્નો કર્યા, છતાં તેની આંખોમાંથી આંસુઓની ધારા વહી રહી હતી. જ્યારે તે પિતાને જુએ છે ત્યારે હિંમત ભેગી કરીને તે કંપાતા અવાજમાં બોલી કે પિતાજી, આ શું થયું મારી સાથે? વડસાસુએ પહેરામણી માટે આટલું બધું લખાવ્યું છે જે તમારી ક્ષમતા બહારનું છે. તમે તો સત્પુરુષ છો, પણ હવે મારા ભવિષ્યનું શું થશે તે જાણીને હું ઘણી ડરી ગઈ છું. મને લાગે છે કે કદાચ મારા નસીબમાં મુશ્કેલીઓ જ લખાયેલી છે. મેં એવું શું પાપ કર્યું છે કે આજે મારે આ દિવસો જોવાના આવ્યા છે? તે આટલું કહીને વધુ સહન ન કરી શકી અને હળવા હળવા રડવા લાગી. એક પછી એક આંસુ તેના ગાલો પરથી નીચે વહી રહ્યા હતા. તેણે આગળ કહ્યું કે પિતાજી, મારી એક જ વિનંતી છે કે તમે હવે અહીંથી પાછા ચાલ્યા જાઓ. જો તમે અહીં વધુ સમય રહેશો તો મારી બાકી બચેલી થોડી ઘણી લાજ પણ ખોવાઈ જશે. હું તમારી હાલત જોઈ શકતી નથી અને મારા કારણે તમને દુઃખ ભોગવવું પડે એ હું સહન ન કરી શકું. મહેતાજી, જેમણે જીવનભર શ્રદ્ધા અને ભક્તિ સાથે પોતાનું જીવન વિતાવ્યું હતું, તે દીકરીની આ વાતોથી ક્ષણભર દુઃખી થયા, પરંતુ તરત જ પોતાની લાગણીઓને કાબૂમાં લેતા તેઓ સ્મિત કરતા બોલ્યા કે દીકરી, શા માટે તું આટલી બધી ગભરાય છે? શા માટે આટલી ચિંતા કરે છે? ભગવાને આટલું બધું કરાવ્યું છે તેમાંય ચોક્કસ કોઈ શુભ ઈરાદો હશે.
તું ચિંતા ન કર, મારો શામળિયો બધું પૂરું કરશે. તેઓ ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને વિશ્વાસથી ભરેલા હતા. તેમણે આગળ કહ્યું કે હવે તું શાંતિ રાખ. જો શ્રીહરિ આપણને મદદ નહીં કરે તો એનો ઉપહાસ થશે. ભક્તોની મદદ ન કરવી એ તો તેમના માટે જ અશોભનીય છે. દ્રૌપદીની લાજ પણ શ્રીહરિએ જ રાખી હતી ને? તો શું હવે તેઓ તારી લાજ નહીં રાખે? તું તો વૈષ્ણવ ભક્તની દીકરી છે. તારા ઘરની અને તારી ઇજ્જત માટે તેઓ જરૂરથી મદદ કરશે. મહેતાજીના આશ્વાસન અને ભગવાન પ્રત્યેના અતૂટ વિશ્વાસથી કુંવરબાઈના મનમાં એક આશાનો દીવો પ્રગટ્યો. તે પિતાની વાણી સાંભળીને શાંતિ પામી. શ્રદ્ધા અને વિશ્વાસથી ભરાયેલા હૃદય સાથે તે પોતાની વિલંબિત ચિંતાને વિદાય આપતી ઘરે પાછી ફરવા નીકળી. મંડપમાં સમસ્ત નાગર જ્ઞાતિના પુરુષો અને સ્ત્રીઓ ભેગા થયા હતા. આખા વિસ્તારનું વાતાવરણ પાવન અને ભક્તિમય લાગતું હતું. પુરુષો સુંદર અને ભવ્ય વસ્ત્રો પહેરીને શણગારેલા દેખાતા હતા, જ્યારે સ્ત્રીઓ મૂલ્યવાન અને ચમકદાર સાડીઓમાં સજ્જ થઈ આવ્યા હતા. દરેક સ્ત્રીએ પોતાને અનુકૂળ શ્રેષ્ઠ શૃંગાર ધારણ કર્યું હતું, જેમ કે મોંઘા દાગીના, કાંતિમય હાર, કડા અને અન્ય આભૂષણો, જે તેમને એક શોભામય આભા પ્રદાન કરતા હતા. આવા પવિત્ર અને ભવ્ય દ્રશ્ય વચ્ચે narsinh Mehta ધીમે પગલે મંડપ તરફ આગળ વધ્યા. તેમણે હાથમાં કરતાલ પકડેલી હતી અને તેઓ ભગવાનના નામના પવિત્ર કીર્તનો ગાતા જતા હતા. તેમની અવાજની મીઠાશ અને તેમની ભક્તિની ઊંડાઈ જાણે સમગ્ર વાતાવરણને શાંત અને પવિત્ર બનાવી રહી હતી. narsinh Mehta મંડપમાં પહોંચ્યા પછી બંને હાથમાં કરતાલ વગાડતા ઊભા રહ્યા અને ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત ભજન ગાવાનું શરૂ કર્યું. તેમના મીઠા અવાજે મંડપમાં શ્રદ્ધાભાવ ફેલાયો. તેઓ શ્રદ્ધાભર્યા અવાજે બોલી ઉઠ્યા કે હે નંદકુમાર, હે કરુણાનિધિ, તું તો મારો નાથ છે. મારી કરુણા સાંભળો અને મારી મદદ કરો. હે પ્રભુ, આ કુંવરબાઈ તો તમારી પોતાની પુત્રી સમાન છે. તે સંપૂર્ણ તમારા આશરે છે અને તમારી ઉપર વિશ્વાસ ધરાવે છે. તમારા જેવા કરુણાસાગર શ્રીહરિ સિવાય બીજા પર ભરોસો રાખે તે કદાચ શક્ય નથી.
તેમણે કંપાતા અવાજે આગળ કહ્યું કે પ્રભુ, મારા જેવા ગરીબ અને નબળા પિતાથી આટલું મોટું મામેરું થાય તે કેમ શક્ય હોય? આ બિચારી મારી દીકરીના શુભ પ્રસંગ સમયે આ લાજ રાખવાના સંજોગો છે. મારી દીકરી ચિંતામાં અકળાઈ ગઈ છે. હે નંદલાલ, હવે વિલંબ ન કરશો. આ પ્રસંગ સમાપ્ત થાય એ પહેલાં આવો અને મારી દીકરીનું મામેરું પૂર્ણ કરો. તેમણે અંતે ખૂબ નમ્રતાથી જણાવ્યું કે હે શ્રી કૃષ્ણ, જો તમે ન આવો તો એમાં મારી લાજ નહીં જાય, પરંતુ તમારી પ્રભુતા અને તમારા ભક્તોની લાગણીઓ ઉપર છાંટ પાડશે. આ સમય તમારી મહિમાને સાબિત કરવાનો છે. તમે મારી સાથે છો તો બધું જ શક્ય છે. નરસિંહ મહેતાના મધુર કીર્તનથી તમામ લોકો અભિભૂત થઈ ગયા. મંડપમાં હાજર લોકોની આંખોમાં ભક્તિભર્યા આંસુ છલકાઈ ગયા. નરસિંહ મહેતાની વાણી અને તેમની શ્રદ્ધા દરેકના હૃદયને સ્પર્શી ગઈ અને મંડપનું વાતાવરણ એકદમ ભક્તિમય અને પાવન થઈ ગયું. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી કોનું રૂપ ધારણ કરીને મંડપમાં પ્રવેશ કરે છે તે વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.